નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈમાં ચોર ટોળકીનો આતંક યથાવત, ડભોઈ નગરમાં પંદર દિવસમાં બીજી ચોરીની ઘટના. ડભોઈ નગરમાં પાંચ દિવસમાં બીજી ચોરીની ઘટના. સેવા સદન પાછળ આવેલા નંદનવન સોસાયટીના ચાર જેટલા મકાનોના તાળા તૂટ્યા. એક રાતમાં ચોર ટોળકી હાથફેરો કરી ફરાર. પોલીસનું સઘન ચેકિંગ હોવા છતાં ચોરીની ઘટના પ્રકાશમાં આવતા આશ્ચર્ય. ત્રણ મકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. એક મકાનમાંથી સોનાની વીંટી, બુટ્ટી અને રોકડ રકમ આશરે ચાર હજાર લઈ ચોર ફરાર. ડભોઈનગરમાં પંદર દિવસથી ચોર ટોળકીનો તરખાટ. પોલીસ કાર્યવાહી છતાં ચોર ટોળકી પોલીસ પકડથી દૂર. એક મકાનમાં લોખંડની બારી તોડી ચોર ઘરમાં પ્રવેશ્યો, ચોરીને આપ્યો અંજામ.
મારું નામ હસુમતીબેન.
શું થયેલું?
રાત્રે બેથી ત્રણના ગાળામાં ચોરી થઈ.
કેટલા મકાનમાં થયું?
લગભગ છ છ જેવા મકાનમાં થઈ એવું લાગે છે.
કેટલું લઈ ગયા તમારા ઘેરથી?
અમારા ઘરેથી થોડી કેશ ગઈ, એટીએમ ગયું, પરચુરણ બધું ગયું, સોનું, બુટ્ટી છે, વીંટી છે.
તો તમે જોયા હતા? કેટલા જણા હતા?
જોયા તો નથી, પણ અમે ઉઠ્યા અને દરવાજો ના ખુલ્યો એટલે અમને ખબર પડી. પછી વાડામાં આવીને જોયું તો બધું પડેલું જોયું.
તમે જાણ કરી કોઈને?
જાણ પોલીસને કરી.
પોલીસ આવીને ગઈ?
આવીને ગઈ.
શું કીધું એમણે?
એમને એવું કે અમે જોઈશું એમ.
કેટલા મકાન આ કેટલા તૂટ્યા છે મકાન?
કેવું?
કેટલા મકાન તૂટ્યા?
ત્રણ કે ચાર તો તોડેલા જ છે.
એટલે ગઈ ગઈકાલે રાત્રે જ આવું થયું?
આજ રાત્રે સામેનું ઘર પણ ખોલ્યું, પણ આ બેને જોઈ લીધું એટલે એ લોકો જતા રહ્યા.